નમસ્કાર મિત્રો, અલગ અલગ આશ્રમ શાળાઓમાં વિદ્યા સહાયક તથા શિક્ષણ સહાયકની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ તો આશ્રમ શાળા ચોપડવામાં ધોરણ છથી આઠ અનુસૂચિત જનજાતિ માટે બીએસસી બીએડ અથવા પીટીસી કરેલું હોય તેવા ઉમેદવારો માટે ગણિત વિજ્ઞાનમાં જગ્યાઓ બહાર પડેલી છે. આશ્રમ શાળા દેવમોગરામાં ધોરણ છથી આઠ ઈડબ્લ્યુએસ કેટેગરી માટે બીએસસી બીએડ અથવા પીટીસી કરેલું હોય તેવા ઉમેદવારો માટે ગણિત વિજ્ઞાનમાં જગ્યાઓ બહાર પડેલી છે. આશ્રમ શાળા ખોખરા ઉંમરમાં ધોરણ એકથી પાંચ સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે ધોરણ બાર અને પીટીસી પીટીસી કરેલું હોય તેવા ઉમેદવારો માટે તમામ વિષયમાં જગ્યાઓ બહાર પડેલી છે. આશ્રમ શાળા ખોખરા ઉંમરમાં ધોરણ છથી આઠમાં અનુસૂચિત જનજાતિ માટે બીએ બીએડ અથવા પીટીસી કરેલું હોય તેવા ઉમેદવારો માટે ગુજરાતી અને હિન્દીમાં જગ્યા બહાર પડેલી છે. આશ્રમ શાળા નીંઘટમાં ધોરણ છથી આઠ સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે બીએસસી બીએડ અથવા પીટીસી કરેલું હોય તેવા ઉમેદવારો માટે ગણિત વિજ્ઞાનમાં જગ્યાઓ બહાર પડેલી છે. અરજી મોકલવાનું સરનામું જોઈએ તો માનદ મંત્રી, ભરૂચ જિલ્લા ગિરિજન શિક્ષણ પ્રગતિ મંડળ, શ્રી રામ આશ્રમ શાળા, આઈટીઆઈની પાછળ, દેડિયાપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. બીજી આશ્રમ શાળા જોઈએ તો આશ્રમ શાળા મોટી બેડવાણ, તાલુકો ડેડિયાપાડામાં ધોરણ છથી આઠમાં સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે બીએસસી બીએડ અથવા પીટીસી કરેલું હોય તેવા ઉમેદવારો માટે ગણિત વિજ્ઞાનમાં જગ્યાઓ બહાર પડેલી છે. અપગ્રેડ ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા મોટી બેડવાણ, તાલુકો ડેટ ડેડપાડામાં ધોરણ અગિયાર માટે બિન અનામત કેટેગરીમાં આવતા ઉમેદવાર અને એમએ બીએડ કરેલું હોય તેવા ઉમેદવાર માટે અંગ્રેજી વિષયમાં જગ્યાઓ બહાર પડેલી છે. અપગ્રેડ ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા મોટી બેડવાણમાં ધોરણ અગિયાર માટે બિન અનામત કેટેગરી કેટેગરી માટે એમએ બીએડ કરેલું હોય તેવા ઉમેદવાર માટે અર્થશાસ્ત્રમાં જગ્યા બહાર પડેલી છે. અરજી મોકલવાનું સરનામું જોઈએ તો પ્રમુખ શ્રી આદિવાસી ગ્રામ વિકાસ મંડળ, દેડિયાપાડા, મુ પો મોટી બેડવાણ, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. બીજી આશ્રમ શાળા જોઈએ તો ઉબુ ઉમા આશ્રમ શાળા દત્તાપડા ધોરણ અગિયાર માટે બિન અનામત કેટેગરી માટે એમએ બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો માટે અંગ્રેજી વિષયમાં જગ્યા બહાર પડેલી છે. ઉબુ ઉમા આશ્રમ શાળા દત્તવાડા ધોરણ અગિયાર માટે બિન અનામત કેટેગરી અને એમએ બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો માટે અર્થશાસ્ત્રમાં જગ્યાઓ બહાર પડેલી છે. અરજી મોકલવાનું સરનામું જોઈએ તો પ્રમુખ શ્રી મંત્રી શ્રી જ્યોતિ સાર્વજનિક ટ્રસ્ટી, પાટી મુ પાટી પો ટાવલ, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા. ત્યારબાદ જોઈએ તો અપગ્રેડ માધ્યમિક આશ્રમ શાળા રેલવા, તાલુકો ડેડિયાપાડામાં ધોરણ નવ બિન અનામત કેટેગરી માટે બીએસસી બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો માટે ગણિત વિજ્ઞાનમાં જગ્યાઓ બહાર પડેલી છે. અપગ્રેડ માધ્યમિક આશ્રમ શાળા રેલવેમાં ધોરણ નવ બિન અનામત મહિલા કેટેગરી માટે બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો માટે અરજી સ્વીકારવામાં આવે છે. વિષય જોઈએ તો અંગ્રેજી અને સંસ્કૃત. અરજી કરવાનું સરનામું: પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, આદિવાસી સામાજિક કેન્દ્ર, એજ્યુકેશન સોસાયટી, નિવાલવાદા, તાલુકો દેડિયાપાડા, જિલ્લો નર્મદા. ત્યારબાદની આશ્રમ શાળામાં જોઈએ તો અપગ્રેડ માધ્યમિક ગરુડેશ્વર, ધોરણ નવ, બિન અનામત કેટેગરી, બીએસસી બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો માટે ગણિત વિજ્ઞાનમાં જગ્યા ખાલી છે. અપગ્રેડ માધ્યમિક ગરુડેશ્વર, ધોરણ નવ માટે બિન અનામત કેટેગરી, બીએ બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો માટે અંગ્રેજી અને સંસ્કૃતમાં જગ્યા ખાલી છે. અરજી કરવાનું સરનામું જોઈએ તો પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, સ્વામી દયાનંદ સાંસ્કૃતિક અને શૈક્ષણિક કેન્દ્ર, માંગરોળ, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. ત્યારબાદની આશ્રમ શાળામાં જોઈએ તો આશ્રમ શાળા રાજપરા, તાલુકો નાંદોદ, ધોરણ છથી આઠમાં બિન અનામત કેટેગરી માટે બીએ બીએડ અથવા પીટીસી કરેલું હોય તેવા ઉમેદવારો માટે સામાજિક વિજ્ઞાનમાં જગ્યા ખાલી છે. અરજી કરવાનું સરનામું જોઈએ તો પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, હરિઓમ વિકાસ કેન્દ્ર, રાજપરા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. ત્યારબાદની આશ્રમ શાળા જોઈએ તો આશ્રમ શાળા ઇલાવમાં ધોરણ છથી આઠ, અનુસૂચિત જનજાતિ, બીએ બીએડ અથવા પીટીસી કરેલું હોય તો ઉમેદવારો માટે સામાજિક વિજ્ઞાન અને ગુજરાતીમાં જગ્યા ખાલી છે. આશ્રમ શાળા ઇલાવમાં ધોરણ એકથી પાંચમાં સામાજિક શૈક્ષણિક પછાત મહિલા માટે ધોરણ બાર અથવા પીટીસી કરેલું હોય તેવા ઉમેદવારો માટે તમામ વિષયોમાં જગ્યા ખાલી છે. આશ્રમ શાળા સામરપાડા, ધોરણ છથી આઠ, અનુસૂચિત જનજાતિ, બીજો પ્રયત્ન છે. બીએસસી બીએડ અથવા પીટીસી કરેલું હોય તેવા ઉમેદવારો માટે ગણિત વિજ્ઞાનમાં જગ્યા ખાલી છે. અરજી કરવાનું સરનામું જોઈએ તો પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, હળપતિ સેવા સંઘ, કામદાર ઘર, સ્ટેશન રોડ, બારોલ બારડોલી, જિલ્લો સુરત. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ શાળા છોડ્યાના પ્રમાણપત્રથી લઈને જરૂરી તમામ લાયકાતના પ્રમાણપત્રો, જે તે અનામત જગ્યા માટેના જાતિના પ્રમાણપત્ર, ઉન્નત વર્ગમાં સમાવેશ થયેલ નથી તે બાબતનું પ્રમાણપત્ર, ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્રની પ્રમાણિત નકલો સહિત સ્વ હસ્તાક્ષર રજિસ્ટર એલટીસી દ્વારા જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખથી દિવસ દસની અંદર જગ્યા માટેની અરજી જે તે સંસ્થામાં અરજી મોકલવાનું સરનામું અરજી મોકલવાની રહેશે. કઈ જગ્યા માટે અરજી કરો છો તે અરજીની ઉપર સ્પષ્ટ લખવાનું રહેશે. અરજી દર્શાવેલ સંસ્થાઓની જુદી જુદી જગ્યાઓ હોય, એકથી વધુ જગ્યા માટે અરજી કરવા ઈચ્છતા ઉમેદવારોએ જે તે સંસ્થાની જુદી જુદી જગ્યા અનુસાર અલગ અલગ અરજી કરવાની રહેશે. ઉપરોક્ત લાયકાત એ લઘુત્તમ લાયકાત છે, પરંતુ જો કોઈ ઉમેદવાર શૈક્ષણિક તેમજ વ્યવસાયિક લાયકાતમાં વધારાની લાયકાત ધરાવતા હોય તો તેના ગુણપત્રકો પ્રમાણપત્રોની નકલ અરજી સાથે સામેલ કરવાની રહેશે. ગુણપત્રકમાં સીજીપીએ તથા ગ્રેડ દર્શાવેલ હોય છે. તેઓએ કોલેજ અથવા યુનિવર્સિટીનું કુલ ગુણમાંથી મેળવેલ ગુણનું પ્રમાણપત્ર સામેલ કરવાનું રહેશે. ઉમેદવારોએ લાયકાતના તમામ વર્ષ સેમેસ્ટરના ગુણપત્રકની નકલ મોકલવાની રહેશે. તમામ વર્ષ કે સેમેસ્ટરના ગુણપત્રકો કે અન્ય જરૂરી દસ્તાવેજો વગરની અધૂરી વિગત અરજીઓ તથા મુદત બહારની અરજી રદપાત્ર થવાની રહેશે.
આદિજાતિ વિકાસ અધિકારીશ્રીના તારીખ વીસ બે બે હજાર ચોવીસ તથા છવ્વીસ બે બે હજાર ચોવીસના પત્રકની સૂચના અનુસાર જે ઉમેદવારોએ જે તે સંસ્થાની અગાઉની જાહેરાત અન્વયે જે તે સંસ્થામાં અરજી કરેલ હશે તેઓની અરજી આપોઆપ માન્ય ગણાશે, પરંતુ આવા ઉમેદવાર ઈચ્છે તો જ તે સંસ્થામાં સંસ્થામાં પુનઃ અરજી કરી શકશે. ઉમેદવારોએ પ્રાપ્ત કરેલ સ્નાતક, અનુસ્નાતક તથા બીએડ એમએડની લાયકાત તથા યુજીસીની દ્વારા માન્ય કરેલ સંસ્થામાંથી મેળવેલ હોવી જોઈએ તથા એનઓસીમાં જણાવેલ અન્ય તમામ શરતો બંધન કરતા રહેશે. રાજ્ય સરકાર દ્વારા ધોરણ એકથી પાંચ માટે પ્રાથમિક વિભાગ ટેટ વન, ધોરણ છથી આઠ માટે અપર પ્રાથમિક વિભાગ માટે ટેટ ટુ તથા ધોરણ નવ માટે માધ્યમિક વિભાગની ટાટ તથા ધોરણ અગિયાર બાર માટે ઉચ્ચતર માધ્યમિક વિભાગ ટાટ પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ તથા સરકારશ્રીએ નક્કી કર્યા મુજબ કમ્પ્યુટર અંગેની જાણકારી ધરાવતા હોવો જોઈએ. અનુસૂચિત જનજાતિની આશ્રમ શાળાઓ હોય સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગના ધારા ધોરણ મુજબ પસંદ થયેલા ઉમેદવારે આશ્રમ શાળાના સ્થળે ચોવીસ કલાક રહેવું ફરજિયાત છે. પસંદ થયેલા ઉમેદવારને ગુજરાત રાજ્યના ગાંધીનગરના તારીખ ત્રીસ અગિયાર બે હજાર ઓગણીસના પત્ર અન્વયે રહેઠાણની સુવિધા વિના મૂલ્ય પૂરી પાડવામાં આવશે. ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ મેં આશ્રમ શાળા અધિકારી શ્રીની કચેરી, રાજપીપળા, આંબી રોડ, જિલ્લા સેવા સદન, રાજપીપળા, જિલ્લા નર્મદા ખાતે મોકલી શકશે.